નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ જીઆઈડીસી ઔદ્યોગિક વિસ્તારમાં અત્યાધુનિક સુવિધા ધરાવતા ફાયર બ્રાઉઝરની લાંબા સમયથી માંગ થઈ રહી હતી. ઉમરગામ જીઆઈડીસી ઔદ્યોગિક વિસ્તારમાં આગની ઘટના સમયે મિની ફાયર બ્રાઉઝર અપૂરતી સુવિધા સાબિત થતી હોય, સ્થાનિક ઉદ્યોગકારો દ્વારા વધુ ક્ષમતાવાળા ફાયર બ્રાઉઝરનો સમાવેશ કરવા માંગ થઈ રહી હતી. આજરોજ ઉમરગામ નોટિફાઈડ કચેરી ખાતે ચીફ ઓફિસર મહેશભાઈ, યુઆઈએ પ્રમુખ નરેશભાઈ ભાટિયા, ઉપપ્રમુખ ભગવાનભાઈ ભરવાડ, અગ્રણી ઉદ્યોગપતિ ઈશ્વરભાઈ બારી, રહેઠાણ વિસ્તારનું પ્રતિનિધિત્વ કરતા અજયભાઈ શાહ તથા યુઆઈની ટીમના સભ્યોની ઉપસ્થિતિમાં લોકાર્પણ કરાયું હતું. ઉમરગામ જીઆઈડીસી રહેઠાણ વિસ્તારમાંથી નીકળતો કચરો આજથી ઉમરગામ નગરપાલિકા ડમ્પિંગ સાઇટ ખાતે ઠાલવવામાં આવશે, તે અંગે પ્રમુખ નરેશભાઈએ માહિતી પૂરી પાડી હતી. વધુમાં નોટિફાઈડને લગતી સમસ્યા અંગે વેબસાઇટ શરૂ કરી હોવાનું તેઓએ જણાવ્યું હતું.
આજરોજ સર્વગ્રાહી ફંડમાંથી 75 લાખ રૂપિયા અને બાકીની ગ્રાન્ટ નોટિફાઈડ વિસ્તારમાંથી ફાળવી 12,000 લીટર કેપેસિટીનું નવું બ્રાઉઝર અમે અનાવરણ કરી રહ્યા છીએ. આ અતિ આધુનિક બ્રાઉઝર છે, જેમાં 360 degree rotating camera છે, જે આગનું કોઈ પણ ઘટનાનું લાઈવ મોનિટરિંગ કરી શકીએ છીએ અને આમાં બ્રિધિંગ એપરેટસ છે. આ ઉપરાંત રિવર્સ કેમેરા અને 30 ફૂટની સીડી છે અંદર અને હાઈ પ્રેશર પંપ છે, જેનાથી આ આગના સમયે ખૂબ જ આપણને ઉપયોગી થવામાં
आज उमरगांव के लिए एक नया इतिहास है। आज हमारे उमरगांव में 12,000 लीटर की नया फायर टैंक आया है। इसके अलावा हम लोग ने तीन हाइड्रेंट भी एस्टेब्लिश कर रहे हैं। एक 52 हेक्टर में कर रहे हैं, एक थर्ड फेज में कर रहे हैं, एक यूनियन बैंक ऑफ इंडिया में कर रहे हैं। ये जो फायर नया आया है अपना, ये अपना 50% सर्वग्राही के पेमेंट से आया है। और इसके अलावा दो और महत्वपूर्ण मैं न्यूज सबको देना चाहता हूं। आज से हम लोग कॉलोनी का कचरा आज से हम लोग नगर पालिका के डंपिंग ग्राउंड पे फेंकेंगे। ये काफी टाइम से ये कोई ना कोई इशू के कारण ये चीज पेंडिंग हो रही थी, पर आज से इसका भी श्री गणेश किया जा रहा है। इसके अलावा हमारे नोटिफाइड के महेश भाई ने एक नया ऐप नोटिफाइड में डलवाया है। जो भी नोटिफाइड एरिया का कोई भी कंप्लेन होगा, आप लोग उस ऐप में अपलोड कर दीजिए। ये मोबाइल से भी हो सकता है, ऑनलाइन से भी हो सकता है और जो भी वेंडर है वो उसके अकाउंट में रिफ्लेक्ट करेगा और जब तक वो काम वो वेंडर कंप्लीट नहीं करेगा, उसके अकाउंट में वो रिफ्लेक्ट करेगा। इससे आने वाले समय में नोटिफाइड के कामों में बहुत सारी ट्रांसपेरेंसी बढ़ेगी और हम लोग को बहुत अच्छा उमरगांव मिलेगा। बहुत बहुत धन्यवाद।
સંત નિરંકારી મંડળ દ્વારા 23 ફેબ્રુઆરીના રોજ પ્રોજેક્ટ અમૃત અંતર્ગત ભિલાડ ખાતે બે સ્થળો પર સ્વચ્છતા અભિયાન હાથ ધરાયું હતું. જિલ્લામાં 50 જેટલા સ્થળો પર સ્વચ્છતા અભિયાન હાથ ધરાયું હતું. ભિલાડ ખાતે તળાવ અને સ્મશાનગૃહ ખાતે સ્વચ્છતા અભિયાન અંતર્ગત સફાઈ કરવામાં આવી હતી. સંત નિરંકારી મંડળના સભ્યો સાથે પ્રેરણારૂપ કાર્યમાં વિશ્વ હિન્દુ પરિષદ જિલ્લા અધ્યક્ષ પિયુષભાઈ શાહ જોડાયા હતા. વલસાડ જિલ્લાના વાપી અને ઉમરગામ વિસ્તારમાં ભંગારના ગોડાઉનોમાં આગ લાગવાનો સિલસિલો યથાવત છે. 2 દિવસ અગાઉ ભિલાડ નજીક ભંગારના ગોડાઉનમાં આગ લાગી હતી. ઘટના અંગે જાણ થતાં ફાયર બ્રિગેડની બે ટીમ ઘટના સ્થળ પર આવી પહોંચી હતી અને પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવવા પ્રયાસો શરૂ કર્યા હતા. જોકે વિકરાળ આગમાં ભંગારના ગોડાઉનમાં મૂકેલો માલસામાન અને શેડ બળીને ખાખ થઈ ગયો હતો. ભારે જહેમત બાદ ફાયર ફાઇટરોને આગ ઉપર કાબુ મેળવવામાં સફળતા મળી હતી. આગની ઘટનામાં કોઈ જાનહાની થઈ ન હતી. વલસાડ નજીક કુંડી ફાટક બ્રિજ ઉપર એક રિક્ષા ચાલકે બાઇક ચાલક પર જીવલેણ હુમલો કર્યો હતો. રિક્ષા ચાલકે ચપ્પુ જેવા તીક્ષ્ણ હથિયારથી બાઇક ચાલક પર હુમલો કરતા ગંભીર ઈજા પહોંચી હતી. ઘટના અંગે જાણ થતાં વલસાડ જિલ્લા એસપી ડોક્ટર કરણરાજ વાઘેલા સહિત પોલીસ કાફલો ઘટના સ્થળ પર આવી પહોંચ્યો હતો. કુંડી ફાટક બ્રિજ ઉપર ઓવરટેક બાબતે બંને વચ્ચે બોલાચાલી થઈ હતી અને ત્યારબાદ મામલો ઉગ્ર બન્યો હતો. ઘટના બાદ બાઇક ચાલક પર હુમલો કરનાર ત્રણ વ્યક્તિઓને ગણતરીના સમયમાં પોલીસે ઝડપી પાડ્યા હતા. ઘટનામાં ગંભીર રીતે ઘાયલ બાઇક ચાલક ભાર્ગવભાઈને તાત્કાલિક હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ફરિયાદના આધારે ત્રણેય વ્યક્તિઓ વિરુદ્ધ ગુનો નોંધી પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરાઈ છે.
ભાર્ગવભાઈ જોબ પરથી ઘરે આવતા હતા અને ત્યાંથી રિક્ષામાં ત્રણ જણા હતા, તે ગમે તેમ ભાર્ગવભાઈને ઠોકવા સારું કર્યું. એટલે ભાર્ગવભાઈને સમજાવવાની ટ્રાય કરી કે ગાડી તમારી રિક્ષા સરખી રીતે ચલાવો, તો ભાર્ગવભાઈને ચપ્પુ ધકેલેલું પેટમાં. અને પછી ભાર્ગવભાઈએ ફોન કર્યો કે આવું થયું છે તો મને આવો અહીંયા. એટલે ભાર્ગવભાઈને અહીંથી અમે એક્ટિવા બાઇકમાં જ અમે બેસાડીને હોસ્પિટલ લઈ ગયા સરકારીમાં. પછી ત્યાં સારવાર કરીને પછી ત્યાંથી વલસાડ લઈ ગયા. એ ત્રણ વ્યક્તિ હતા, એ દમણથી આવતા હતા અને સુરતના વ્યક્તિ હતા એ લોકો.
ડુંગરી પોલીસ સ્ટેશન વિસ્તારના નેશનલ હાઈવે ઉપર કુંડી બ્રિજ પાસે સાંજે 6:30થી 7 વાગ્યાના વિસ્તાર સમયે એક બાઇક અને રિક્ષા ચાલક વચ્ચે ઓવરટેક બાબતે બનાવ બન્યો હતો, જેમાં બંને ઓવરટેક કરવા બાબતે બોલાચાલી થઈ હતી અને એ ધ્યાને રાખીને રિક્ષાવાળાએ બાઇકને ઓવરટેક કરીને બાઇકવાળાને રોકી દીધો હતો અને રિક્ષામાં બેઠેલા ડ્રાઈવર અને એની સાથે બેસેલા બે માણસો રિક્ષામાં પાછળ બેસેલા, આ ત્રણેય મળીને એની ઉપર હુમલો કર્યો હતો બાઇક ચાલક ઉપર, અને બાઇક ચાલક છે એની પર મોટી છરી વડે હુમલો કરીને એને પેટમાં છરી ઘૂંસી દીધી હતી. આ બનાવને ધ્યાને રાખીને તાત્કાલિક ડુંગરી પોલીસ સ્ટેશન પીઆઈ અને ડીવાયએસપી બનાવ સ્થળે પહોંચી ગયા હતા. રિક્ષાના જે ચાલક અને બે વ્યક્તિઓ જે હતા રિક્ષામાં બેઠેલા, એ ત્રણેય આ વિસ્તારમાં ભાગી ગયા હતા અને ત્રણેય આરોપીઓને દોડીને આ જે વિસ્તાર છે એને કોર્ડન કરીને પકડી પાડવામાં આવ્યા છે. ત્રણે ત્રણ આરોપીને હાલ પોલીસ કસ્ટડીમાં લઈ લેવામાં આવ્યા છે. બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને, આ બનાવ જે બન્યો છે ગંભીર, એને ધ્યાને રાખીને ફરિયાદીની ફરિયાદ આધારે અટેમ્પ્ટ ટુ મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. અને આજે આ ત્રણે ત્રણ જે આરોપી છે, જે બેઝિકલી સુરત કામરેજ વિસ્તારના છે અને દમણ ફરવા ગયા હતા, આ ત્રણે ત્રણ આરોપી છે એની વિધિવત ધરપકડ કરવામાં આવશે.
આ બનાવ ટોટલી આઉટ ઓફ પેશન બનેલો છે. જે તે સમયે ફક્ત ને ફક્ત વાહન ઓવરટેક કરવા બાબતે બરોબર ચલાવતા ન હતા, એમાં જે ટીકા સહેજ કરી બાઇકવાળાએ, એનો ખાર રાખીને તરત જ રિક્ષાવાળાએ ઓવરટેક કરીને એની પર હુમલો કર્યો હતો બાઇકવાળા.
વલસાડના ગુંદલાવ નજીક ટ્રાન્સપોર્ટની ઓફિસ બહાર રાખેલા સામાનમાં આગ લાગી હતી. ઘટના સ્થળની નજીક રહેણાંક વિસ્તાર આવેલો હોય, જ્યાંથી આગની જ્વાળા જોઈ સ્થાનિક રહીશો દોડી આવ્યા હતા. ગણતરીના સમયમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. નજીકમાં પાર્ક કરેલ ટેમ્પો પણ આગની ઝપેટમાં આવી ગયો હતો. ઘટના અંગે જાણ થતાં ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળ પર આવી પહોંચી હતી. આગને કાબૂમાં લેવા પાણીનો મારો ચલાવી ભારે જહેમત બાદ ફાયર બ્રિગેડના જવાનોને આગ ઉપર કાબૂ મેળવવામાં સફળતા મળી હતી. ઘટનામાં કોઈ જાનહાની થઈ ન હતી. આગ કયા કારણથી લાગી તે અકબંધ છે. વાપીના છેવાડે હિટ એન્ડ રનની ઘટના બની હતી. ગંભીર ઘટનામાં બે બાઇક સવારના મોત નીપજ્યા હતા, જ્યારે એક ગંભીર રીતે ઘાયલ યુવકને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. સરીગામ વિસ્તારની કંપનીમાં કામ કરતા યુવકો કંપનીમાંથી પરત ફરી રહ્યા હતા, તે દરમિયાન દમણગંગા બ્રિજ નજીક અકસ્માત નડ્યો હતો. ડમ્પર ચાલકે બાઇક ચાલકોને અડફેટે લેતા બે યુવકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. ઘટના બાદ હાઈવે પરથી પસાર થઈ રહેલા વાહન ચાલકો અને સ્થાનિકો ભોગ બનનાર યુવકોની મદદે દોડી આવ્યા હતા. ઘટના અંગે જાણ થતાં વાપી જીઆઈડીસી પોલીસની ટીમ ઘટના સ્થળ પર પહોંચી હતી અને જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. અકસ્માત સર્જ્યા બાદ ડમ્પર ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. વાપી દમણગંગા બ્રિજ નજીક હિટ એન્ડ રનની ઘટનામાં બે યુવકોના મોત નીપજતા સમગ્ર પંથકમાં ગમગીનીનો માહોલ છવાઈ ગયો હતો. ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.